પર્સ સાચવવા વિનંતી.
અમરતભાઈ દેવાભાઈ મકવાણા શાંતિ 500 રૂપિયા.
તમામ સ્વયંસેવકોનો આભાર.
ગમનભાઈ જલાભાઈ મકવાણા શાંતિ 500 રૂપિયા.
રાણાભાઈ મહાદેવભાઈ તેમના તરફથી માતાજીના ચરણોમાં 100 રૂપિયા ભેટ.
કદાણ જવાભાઈ મકવાણા શાંતિ 200 રૂપિયા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
રબારી મહેરાજભાઈ રામજીભાઈ ચલવાડા 200 રૂપિયા. મગનભાઈ બીજલભાઈ દિયોદર 1100 રૂપિયા. મા ભગવતી લાખો જેવું ધામ નાના કપરા આંગણે. દેસાઈ નિવેશાબેન ઈશ્વરભાઈ ગોસણ 200 રૂપિયા. ખૂબ ખૂબ મા ભગવતીના આશીર્વાદ.
હરેશભાઈ ભીખાભાઈ ગામ લાખણી 100 રૂપિયા માતાજીને ભેટ. ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો, ધન્યવાદ.
જેના રૂપિયા થાય છે.
અમરસિંહભાઈ મામાભાઈ દેસાઈ ગામ મોરેના માતાજીના ચરણોમાં 200 રૂપિયા ભેટ. ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો.
હા, વોકી ટોકી વાળા છે. રામ ભરોસે બોન 200 રૂપિયા પ્રાપ્ત થાય છે. રબારી ડાયાભાઈ કાળુભાઈ ગોડા તરફથી 500 રૂપિયા પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ રબારી ડાયાભાઈ કાળુભાઈ. 500 લેતા જાઓ. માં લાખો જાઉં તમને ખૂબ ખૂબ આભાર. અલા વોકી ટોકી વાળા મિત્રો, વોકી ટોકી ચાલુ કરો યાર, તમને આપવામાં આવી છે વોકી ટોકી. ચાલુ રાખો, ચાર્જિંગ ખતમ થઈ ગયું તો એક નંબર મંદિરની જમણી બાજુના કાઉન્ટર પર જઈને ચાર્જિંગ વાળી વોકી ટોકી બદલાઈ આવો ફટાફટ. મિત્રો સહયોગ આપો. જામાભાઈ વાજીભાઈ ભટવાયાર વકવાડા 1100 રૂપિયા પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વોકી ટોકી વાળા સ્વયંસેવક મિત્રોનું સેટિંગ થોડુંક ટેકનિકલી ખરાબ થઈ ગયું છે, તો મિત્રો ત્યાં જઈ અને થોડુંક સેટિંગ કરાવતા હો જેથી તમને સરળતા રહે. ઈશ્વરભાઈ કાળુભાઈ ગોઢા તરફથી 500 રૂપિયા અને રામ ભરોસે 100 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
લક્ષ્મીનો ભંડાર ભરપૂર થાય. ઓ બ્રાહ્મણાઃ અસ્મૈ અદ્ય કર્મણાઃ શ્રીરસ્ત્રી ભવન્તાઃ.
મિત્રો, વડલાની આગળ જે જૂનો ગેટ છે ત્યાં જનરેટરમાં પ્રોબ્લેમ આવેલ છે, તો લાઇટ વાળા મિત્રો, ઇલેક્ટ્રિક વાળા મિત્રોને નમ્ર વિનંતી છે કે ત્યાં ઝડપમાં ઝડપથી પહોંચી જાય. સોલંકી નાગજીભાઈ દર્શી જલ્દી 200 રૂપિયા પ્રાપ્ત થાય છે. હા, 100 રૂપિયા રામ ભરોસે પ્રાપ્ત થાય છે. ભાસ્કર ઈશ્વર ડાયા ગોધરા 200 રૂપિયા. ભાસ્કર ગોમા ભાતી ઇન્ડિયાના 200 રૂપિયા પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, જનરેટરમાં થોડો પ્રોબ્લેમ આવે છે મિત્રો, એટલે લાઇટ કટિંગ વાળા મિત્રોને નમ્ર વિનંતી કે ત્યાં પહોંચી જાઓ અને બધું
બોલો ગુરુ મહારાજ કી જય.
ભેમજીભાઈ મોહનભાઈ પંડ્યા, ભેમજી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
હવે હવનનું કાર્ય શરૂ થશે. જો હવે બરાબર ખાસ સૂચના બરાબર સાંભળી લો, બધા યજમાનો સૂચના સાંભળી લો, પછી જ એના ઉપર અમલ કરજો.
ઇન્દ્રાણી રામ 2100 રૂપિયા પ્રાપ્ત થાય છે. રામ ભરોસે 200 રૂપિયા મળેલ છે, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
હવે અહીંયા આગળ હવનનું કાર્ય શરૂ થશે. પ્રતિષ્ઠા સંબંધિત હવન છે. હવે તમે બે જણા પરેશભાઈ બેઠા છો, પતિ પત્ની, એટલે જેને પણ વોશરૂમ વગેરે જવું હોય કે 5 મિનિટ બહાર જવું હોય, બેમાંથી એક જણાએ જવાનું, એક જણાએ ફરજિયાત બેસવાનું, વારા ફરતી જવાનું, બધાએ બેસવાનું જ છે, કોઈએ જવાનું નથી.
રામ ભરોસે 200 રૂપિયા પ્રાપ્ત થાય. ખૂબ ખૂબ 35,000 પંડ્યા પાવતી લઈ જવાનું રાખો મિત્રો.
પણ કોઈને કદાચ જવું હોય બહાર 2-5 મિનિટ 10 મિનિટ, તો બેમાંથી એક જણાએ બેસવાનું ને એક જણાએ બાથરૂમ વગેરે જઈ આવવાનું, હાથ પગ ધોઈને પાછું આવી જવાનું.
રામ ભરોસે 200 રૂપિયા લે છે.
બરોબર? ભૂદેવોને પણ એવી વિનંતી છે કે કુંડ બધા ધીમે ધીમે થોડા થોડા પ્રગટાઈ દેજો, બહારના પણ 100 કુંડો પ્રગટાઈ દેજો. ભૂદેવોને પણ વિનંતી છે કે વોશરૂમ વગેરે જવું હોય તો 10 મિનિટ આપું છું, ફટાફટ જઈ પાછા આવો, હોમ શરૂ થશે. આચાર્ય શ્રીએ તો કડક સૂચનામાં ના જ પાડી છે આપણને રિશેષ પાડવાની, કારણ કે પબ્લિક બહુ છે, તમે પાછા ઝડપી ના આવો, અહીંયા હોમ દ્રવ્ય બગડે, એટલે વિશેષની વાત જ નથી. પણ છતાંય શરીર ધર્મને માધ્યમમાં રાખી અને આપણે જે ભૂદેવોને, કેમ કે તમારો કોઈ ઓપ્શન નથી, યજમાન તો પતિ પત્ની હોય એટલે વારા ફરતી જઈ આવે. ભાઈ તમામ ભૂદેવોને ચા પાણી આપજો હો, તમામે તમામ બેઠેલા ભૂદેવોને, યજમાનોને બધાને ચા પાણી કરાવો. 10 મિનિટની બધા જ રિશેષ લઈ લો, એક કામ કરો, 10 મિનિટની રિશેષ ફરીથી બોલાવીએ એટલે ઝડપથી આવી અને હવન શરૂ કરવાનો. મહત્વની જવાબદારી અતિશય નવકુંડવાળાની છે, એટલે નવકુંડવાળા તો ક્યાંય ખસતા નહીં, કેમ કે તાત્કાલિક હવનની શરૂઆત થશે.
હેલો, ભોજનશાળામાં ભોજન પ્રસાદ ચાલુ છે, તો સમયની અનુકૂળતા એ ભોજન પ્રસાદ લઈ લેજો. માતાજીનો વરઘોડો અત્યારે ચાલુ છે, ગામમાં પ્રદક્ષિણા કરી રહ્યો છે, તો જમીને જોવા જવું હોય આપણે જે અનુકૂળતા હોય એ પ્રમાણે, પણ ભોજન પ્રસાદ ચાલુ છે, ભોજન પ્રસાદ લઈ લેજો. આજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલા તમામ મહેમાનોનો.
અને
જે પીરસે છે ભાઈઓ બહેનોને ખાસ અમારી વિનંતી કે આપવામાં થોડી સ્પીડ રાખે છે, તેના લીધે ટ્રાફિક ના થાય.
આગળ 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 રસ્તો છે, આગળ હેડે આગળ. આગળ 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 રસ્તો છે, રસ્તો છે, આગળ હેડે, આગળ હેડે, આગળ હેડે. ખાલી પડી જગલીઓ. અરે રસ્તો આખો લોબો રસ્તો છે, રસ્તો આગળ હેડે.
ખાલી.
અરે ઘણા પાલો.
મેં આઈને કીધું.